કામગીરી હાથ ધરાઈ છે પંદર દિવસ ચેકિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે એમાં પિસ્તાલીસ થી વધુ રિક્ષાઓ ફિટનેસ નહીં હોવાને કારણે આરટીઓ દ્વારા ડિટેન પણ કરવાની કામગીરી કરવામાં આવી છે સુરત આરટીઓ દ્વારા રિક્ષાનો ફિટનેસ સર્ટિફિકેટ નહીં હોય તેવી રિક્ષાવાળાઓ સામે કામગીરી કરવામાં આવી રહી છે પંદર દિવસ સુધી આ ચેકિંગની કામગીરી કરવામાં આવશે તેમ આરટીઓ દ્વારા જણાવ્યુ હતું અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા આરટીઓમાં થતી હતી પહેલા પરંતુ હવે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે જે ફિટનેસ વગરની રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી તક્ષયથી ચાલુ છે અને એમાં ડિટેન કરવાની પણ કાર્યવાહી ચાલુ હશે 5 વર્ષના આંકડા તો

સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરને લઈ જતા હોય છે એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલો છે તેમજ જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે અવારનવાર સૂચના કરવા પણ એ લોકો ભરણ નથી કરતા તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે